મારુતિ સુઝુકી ઈકો ગાડી વેચવાની છે. ગાડીની ટોટલ માહિતી તમને વિડીયોની અંદર મળી જ જશે, તમારે વિડીયો પૂરો જોવાનો છે. આ વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને સાથે ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. તમે જે ઈકો ગાડી જોઈ રહ્યા છો, મારુતિ સુઝુકી ઈકો ગાડી આપવાની છે વ્યાજબી ભાવે. મોડલની વાત કરું, 2011ના મોડલની આ ઈકો ગાડી છે. કમ્પ્લેટ અત્યારે ઈકો ગાડી રનિંગ કન્ડિશનમાં, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ગાડીની અંદર સડો પણ જોવા નહીં મળે, ચોખ્ખી ક્લીન સાચવેલી ગાડી. રૂબરૂ સ્થળ પર જઈ ઈકો રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકશો. ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. ઈકો ગાડી લેવા અથવા રૂબરૂ જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરીને જજો. ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટાયરનું કન્ડિશન સારું છે, એસી પાવરફુલ છે, ઇન્ટિરિયર પણ એકદમ સારું. વિડીયો અંદર ઈકો ગાડી તમે ક્લિયર કટ જોઈ શકો છો. ગાડીના ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ જોવા મળશે. 2011ના મોડેલની ગાડી, કિંમત માત્ર 1,80,000, તેમાં પણ રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ઈકો ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો ધાંગધ્રા અને મોટી માલવણ ગામે જોવા મળશે. તમારે ઈકો ગાડી લેવી, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. 81604વાળા નંબર પર ફોન કરી તમે આ ઈકો ગાડી લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.